નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તમને આ તસવીર દેખાઈ રહી છે અને આ તસવીર જોઈને શું તમારું હૃદય એક ધબકારો ચૂકી નથી જતું? એવું નથી લાગતું કે જીવતા બોમ્બ પર બાળકો મોતની સવારી કરી રહ્યા છે? કાયદાની, સુરક્ષાની અને સલામતીની એસી તેસી કરીને આ વાહન ચાલકોએ પોતાની રીતે સીએનજી, પીએનજી અને એલપીજીના સિલિન્ડર જે છે એ ફિટ કરી દીધા છે. રાજકોટની ઘટના બની છે, એના પરથી શું આપણે પદાર્થપાઠ નથી શીખવો? સમયનો તકાદો એ છે કે આજકાલ આપની આસપાસ ચોપાસ ચારે તરફ જે કંઈ બની રહ્યું છે એ બધાની તરફ એક ફાયર ઓડિટ કરવાની જરૂર છે, કારણ કે રાજકોટની ઘટનાએ આપના સૌની સંવેદનાને ઝંકોરી નાખી છે, જાગૃત કરી છે. ત્યારે આજે આ વાયરલ તસવીર થઈ એ જોઈને મને એવું લાગ્યું કે બાળકો જાણે સિલિન્ડરની સીટ ઉપર બેઠા છે અને આ બાળકોને બેસાડીને જો આ મારુતિ વાનની ડીકીનો દરવાજો બંધ થઈ જાય, ન કરે નારાયણ, ગેસ લીકેજ થાય, પછી એ સીએનજીનો હોય, પીએનજીનો હોય કે એલપીજીનો હોય, અને ડ્રાઈવર કે કોઈ પણ વ્યક્તિ ગાડીમાં માચીસ સળગાવે કે સિગરેટ સ્મોક કરે તો શું થાય એની કલ્પના કરવી અત્યંત દુષ્કર છે. એટલા માટે કારણ કે ત્યારે લીકેજ થયેલો ગેસ ગાડીમાં ચારે તરફ પેકેજિંગ હોવાને કારણે, પાછલી ડીકી બંધ હોવાને કારણે અને ચારે તરફ દરવાજા બંધ હોવાને કારણે, ગ્લાસ બંધ હોવાને કારણે, તમને ખબર છે આખી કાર જે છે એ ગેસ ચેમ્બરમાં ફેરવાઈ જાય અને એ ગેસ ચેમ્બરમાં આગ ના લાગે, માત્ર બ્લાસ્ટ થાય, ધડાકો થાય અને પછી શું થાય એની મારે કલ્પના નથી કરવી. પરંતુ મિત્રો, આ ઇસ્યુ માત્ર એક સ્કૂલની વાનનો નથી. તમે લક્ઝરી કોચના સ્લીપિંગ પડદાઓવાળી જે 3 ટાયર ને 2 ટાયર લક્ઝરી કોચીસ જોઈ રહ્યા છો, ત્યાં હાઇપર માર્કેટમાં, શોપિંગ મોલમાં, મિનીપ્લેક્સમાં, મલ્ટીપ્લેક્સની શું હાલત થઈ રહી છે એની પણ મને એવું લાગે છે કે ચર્ચા, એનું ફાયર ઓડિટિંગ અને આ બધા માટે સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રેક્ટિસ શું હોવી જોઈએ એની ચર્ચા બહુ જ જરૂરી છે. અને એટલા જ માટે Focal Point by Ajay Umatનો આ એક એપિસોડ છે. જો તમને એ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, તમને જે યોગ્ય લાગે એ અવલોકનો ચોક્કસ આપજો કે ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં શું થઈ રહ્યું છે, કોઈ જીઆઈડીસીમાં શું થઈ રહ્યું છે, ક્યાં મોતનો ખેલ ખેલાઈ રહ્યો છે. અને નાગરિક તરીકે આપની જવાબદારી છે કે તંત્રને આપણે કહેવું છે કે આ જગ્યાએ ખોટું થઈ રહ્યું છે અને આપણે તંત્રનું ધ્યાન દોરવાનું છે. મોતની ઘટના બને ત્યારબાદ પોસ્ટમોર્ટમ કરવાની આપની જવાબદારી નથી, આપની જવાબદારી તંત્રને સમયસર ચેતવાની છે અને એટલા જ માટે આ વિડીયો મેં આજે ખાસ બનાવ્યો છે.
મિત્રો, સોશિયલ મીડિયા પર આજે જ્યારે મેં આ વાયરલ ફોટો જોયો ત્યારે મેં અનેક ફાયર બ્રિગેડના અધિકારીઓ, તજજ્ઞો અને અનુભવી લોકો સાથે વાત કરી. સૌપ્રથમ તો વાત એ આવી કે આરટીઓ જે છે એ આ પ્રકારની વાનને પરવાનગી જ ન આપી શકે. આરટીઓ જે વાનને પરવાનગી આપે એ 6 બાળકોને કે 9 બાળકોને બેસવાની હોય, પરંતુ એમાં સિલિન્ડર જે છે એ કંપની ફિટેડ હોવા જોઈએ અને એ કંપની ફિટેડ સિલિન્ડર હોય, એલએનજીના હોય, સીએનજીના હોય કે પીએનજીના હોય, એ કારની નીચે હોય છે, કારની અંદર આ રીતના ડીકીની જગ્યાએ હોતા નથી. નંબર 1. નંબર 2, મેં અગાઉ આપને કહ્યું કે જો બ્લાસ્ટ થાય કે ધડાકો થાય તો કલ્પના કરવી પણ દુષ્કર છે, એટલા માટે કારણ કે આ વાન જે છે આ પ્રકારની જે દેશી ઢબથી જે બનાવી છે આ વાન એ અત્યંત જોખમી છે. કંપની ફિટેડ જો સિલિન્ડર હોય તો એમાં પરમિટેડ છે, આરટીઓની દ્રષ્ટિએ પણ પરમિટેડ છે, કારણ કે એમાં ઇનબિલ્ટ પ્રોટેક્શન સિસ્ટમ હોય છે, એમાં વેન્ટિલેશનની પણ વ્યવસ્થા હોય છે અને બીજું કે કાર જે છે એ ગેસ ચેમ્બર ન બને એના માટેની તમામ એનામાં સજ્જતા હોય છે. એટલે માની લો કે સીએનજી છે તો એ હવા કરતાં હલકો છે તો એ હવાથી ઉપર જશે, એલપીજી છે એ હવા કરતાં ભારે છે તો એ નીચે જશે. તો કારની નીચે ચેસિસ છે ત્યાં આગળ જો સીએનજી, પીએનજી કે એલપીજીના સિલિન્ડર મૂકેલા હોય તો એ કાર માટે જોખમી નથી. સાથોસાથ એલપીજી કે સીએનજી કે પીએનજી જો લીક થતો હશે ને તો ડ્રાઈવર જ્યારે ગાડી ચલાવતો હશે તો એને પરફોર્મન્સ પરથી ખબર પડશે કે કાર પિકઅપ નથી લઈ રહી, એટલે એ સાઈડ પર ગાડી ઊભી રાખી દેશે. પરંતુ કારની અંદર જો ગેસ સિલિન્ડર હશે અને જો લીકેજ થયું અને જો બ્લાસ્ટ થયું તો પછી ચર્ચા કરવાનું કામ અઘરું છે. એટલા માટે inbuilt automatic fire extinguisher system કે જે ઓટોમેટિક હોય એ જ આગને બુઝાવી શકે છે અને એ જ જે છે એ બાળકો માટે સલામત છે. બીજું કે જે આ દેશી સ્ટાઇલથી જે પેટ્રોલ કે ડીઝલ કાર કે વાનની અંદર જે લોકો આવી રીતના સીએનજી કે પીએનજી કે એલપીજીના ગેસ સિલિન્ડર ફિટ કરે છે, એમાં ન કરે નારાયણ જો ધડાકો થાય, ભલે આગ ન લાગે, ગેસ સિલિન્ડર ફાટે તો દરવાજો જે છે એ લોક થઈ જાય, દરવાજો લોક થઈ જાય, જામ થઈ જાય, એ પણ વધારે જોખમી છે. અને તમે જુઓ કે કોઈ પણ કારમાં આગ ક્યાંથી લાગી શકે? આગ કાં તો એન્જિનમાં લાગે જે આગળની સાઈડે છે, આગ કાં તો ડેશબોર્ડ પરથી લાગી શકે, કારણ કે ત્યાં તમે સાઉન્ડ સિસ્ટમ મૂકી હોય કે બીજી કોઈ સિસ્ટમ મૂકી હોય એને કારણે વાયરો તમારા ત્યાંથી લગાડેલા હોય એટલે ડેશબોર્ડ જે છે ત્યાંથી ફાયર કારમાં આગ લાગી શકે. અને ત્રીજી વસ્તુ જે સૌથી મહત્ત્વની છે કે કારમાં જો લીકેજ હોય અને ઓવર હીટિંગ જો કારમાં થઈ જાય એના કારણે પણ આગ લાગી શકે. અને એ કિસ્સામાં માત્ર તણખલો પડે કે કોઈ દીવાસળી ચાપે તો પણ આ જે છે કાર એ દેશી સ્ટાઇલનું એક બોમ્બ બની શકે. અને મારે આપવું ન જોઈએ, પરંતુ તમને એક ઉદાહરણ આપું.
કે તમને જો યાદ હોય તો 26મી જુલાઈ 2008ના રોજ અમદાવાદમાં જે સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા હતા, એમાં એક બોમ્બ બ્લાસ્ટ તો મેં જોયો હતો કે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરની બહાર જ્યારે આખા શહેરમાં જ્યારે સિરિયલ બોમ્બ બ્લાસ્ટ થયા અને લોકો એમ્બ્યુલન્સ વાન સાથે સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં જતા હતા, ત્યારે એક ઇમ્પ્રોવાઇઝડ ડિવાઇસ, આઈડી જેને કહેવાય છે, એમાં એક કારની અંદર આ જ પ્રકારે 5 કિલોનો એક સિલિન્ડર મૂકેલો હતો અને એ સિલિન્ડરને ઇમ્પ્રોવાઇઝ ડિવાઇસથી ડિટોનેટરને એમોનિયમ નાઇટ્રેટની મદદથી એને ઇગ્નાઇટ કર્યો અને એને કારણે જે બ્લાસ્ટ થયો તો કારનો દરવાજો 34 ફૂટ ઉપર ઝાડની અંદર જઈને ભરાઈ ગયો હતો. એટલે તમે કલ્પના કરી શકો છો કે આ વસ્તુ જે છે એ કેટલી જોખમી છે. મને વિશ્વાસ છે કે આપણા વાલીઓ, પોલીસ તંત્ર, આરટીઓ અને જવાબદાર સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓ આ વાયરલ ફોટોગ્રાફ અને આજનો જે મારો વિડીયો છે એ જોઈને એની ગંભીરતાથી નોંધ લેશે અને ચોક્કસ બાળકોની સલામતી અને સુરક્ષાનું વિચારશે. પરંતુ સાથોસાથ આજે આપણે જ્યારે ફાયર સેફ્ટી ઓડિટ કરવા નીકળ્યા છે ત્યારે લક્ઝરી કોચિસ અને લક્ઝરી કોચમાં પણ ખાસ કરીને જે પેલી સ્લીપિંગ કોચિસ જે હોય છે એમાં તમે 3x2 ને 2x2 વાળું જે જોયું હોય તો બે સીટ વચ્ચેનું અંતર જે છે એ ખાસું ઓછું હોય છે. હવે 3 ટાયર સ્લીપર્સ જે બર્થ મૂકી હોય અથવા તો જેમાં પેક દરવાજા બંધ કરવાની જે સિસ્ટમ હોય એ અત્યંત જોખમી એટલા માટે છે કે ન કરે નારાયણ, જો એમાં આગ લાગે, અને આપણે જોયું છે કે ઘણી બધી જગ્યાએ પૂનામાં, બેંગ્લોરમાં, દિલ્હીમાં, કોલકાતામાં અનેક જગ્યાએ જ્યારે લક્ઝરી કોચિસમાં આગ લાગે છે ત્યારે ભડભડ કરીને, કારણ કે લોંગ ડિસ્ટન્સ પર કાર લક્ઝરી કોચિસ જતા હોય અમદાવાદથી મુંબઈ સુધી લેટ નાઇટ, અને ક્યાંક આગ લાગી, કોકરે ગાડીમાં સિગરેટ પીધી કે કંઈક થયું કે તણખો ઝર્યો અને જો આગ લાગી ગઈ, કારણ કે નીચે ફોમ હોય છે, વાદળી હોય છે, અને જો આગ લાગી ગઈ તો આખી ગાડી જે છે એમાં આગ બહુ જ ઝડપથી પ્રસરી શકે છે અને એ વસ્તુ પણ અત્યંત જોખમી છે. એથી પણ આગળ જે એક જોખમી બાબત તમને કહું તો અમદાવાદ શહેરમાં સંખ્યાબંધ શોપિંગ મોલ છે, એમાં ખાસ કરીને મિનીપ્લેક્સ છે, મલ્ટીપ્લેક્સ છે કે વિડીયો પાર્લર છે, એની અંદર જે પેલી રિક્લાઇનર સીટ્સ હોય છે એનું જે રેક્ઝિન હોય છે એ જે છે હાઈલી ઇન્ફ્લેમેબલ એટલે કે અત્યંત જ્વલનશીલ હોય છે. અને સિનેમેટોગ્રાફી એક્ટ જે છે 1954, એમાં જે સુધારો થયો છે એ સુધારો એવું કહે છે કે તમે આ પ્રકારના વિડીયો પાર્લર હોય કે મિનીપ્લેક્સ હોય કે મલ્ટીપ્લેક્સ હોય, એમાં જે મટીરિયલ વાપરો એ છે ને ફાયર પ્રૂફ મટીરિયલ જે છે એ વપરાવવું જોઈએ. સ્ટીલ ફ્રેમ હોય કે મેટલ ફ્રેમ હોય તો એની ઉપર ફાયર પ્રૂફ કલર પેઇન્ટિંગ થવા જોઈએ અથવા તો મટીરિયલ જે છે એ ફાયરપ્રૂફ વપરાવવું જોઈએ કે જેના કારણે રેક્ઝિન છે કે ફોમ છે કે કાપડ છે એમાં સહેલાઈથી આગ ન લાગે. એટલું જ નહીં, ધુમાડો જે છે એ પકડવા માટે સ્મોક ડિટેક્ટર હોવા જોઈએ. સ્મોક ડિટેક્ટર હોવા ઉપરાંત વેન્ટિલેશન હોવા જોઈએ, ઓટોમેટિક સ્પ્રિંકલરની સિસ્ટમ હોવી જોઈએ, એન્ટ્રી અને એક્ઝિટના ગેટ અલગ હોવા જોઈએ, ઇમરજન્સી એક્ઝિટ હોવી જોઈએ અને બીજું કે ફાયર એલાર્મ વાગે એવી વ્યવસ્થા પણ હોવી જોઈએ. હવે આ બધી વસ્તુઓની તકેદારી કર્યા સિવાય તમે જુઓ કે શહેરમાં સંખ્યાબંધ મિનીપ્લેક્સ અને મલ્ટીપ્લેક્સના રાફડા ફાટી નીકળ્યા છે અને એ અત્યંત જોખમી છે, કારણ કે અત્યારે જે રીતના ચાલે છે ઘણી જગ્યાએ તો આ ઘટના બની ત્યાર પછી આપણે જોવા જઈએ તો એવું લાગે છે કે અહીંયા જો ન કરે નારાયણ અને આગ લાગે તો ડીએનએ માટે બોડી પણ નહીં મળે એવી ગંભીર સ્થિતિ સર્જાશે એવું ફાયર બ્રિગેડના જ કેટલાક જવાબદાર અધિકારીઓ કહી રહ્યા છે. અને તમને જો યાદ હોય તો મિત્રો, દિલ્હીમાં ઉપહાર સિનેમામાં આગ લાગી હતી, એમાં 200થી વધુ લોકો જે છે એ મૃત્યુ પામ્યા હતા. અમદાવાદમાં પણ સીજી રોડ પર એક મલ્ટીપ્લેક્સ થિયેટરમાં આગ લાગી હતી થોડા વર્ષો પહેલાં અને ત્યારે આખો પડદો સળગી ગયો હતો, પરંતુ સદનસીબે લોકો બચી ગયા હતા, કારણ કે શો ત્યારે ચાલુ નહોતો અને તરત લોકો જીવ બચાવીને મેઇન રોડ પર ભાગી ગયા હતા, કારણ કે આગ માત્ર પડદા પર લાગી હતી અને એ આગ પડદાથી બીજી જગ્યાએ પ્રસરે એ પહેલાં લોકો જે છે એમાંથી ભાગી ગયા હતા. એ જ રીતના તમે જુઓ કે હાઈપર માર્કેટમાં તમે બધા જતા હશો ત્યારે તમે ઓબ્ઝર્વ કર્યું હશે કે મારી બહેનો શનિવાર અને રવિવારે મોટી સંખ્યામાં હાઈપર માર્કેટમાં ખરીદી કરવા જાય છે અને ત્યાં ઘણી બધી લોભામણી સ્કીમો પણ ત્યાં મળતી હોય છે કે શનિ રવિવારે 2000નું વાઉચર મળશે કે કૂપન મળશે કે મનોરંજનની ટિકિટો મળશે. પણ ત્યાં તમે જુઓ તો ફાયર સેફ્ટીના નામે ઘણી વખત મીંડું જોવા મળે છે. તમે જુઓ કે કાઉન્ટરની પાસે તેલ અને ઘીના ડબ્બાઓ જે છે એ પડ્યા હોય છે, એ હકીકતમાં એક ખૂણામાં બેરિકેડિંગ સાથે મૂકવા જોઈએ. અલબત્ત હું એવું નથી કહેતો કે રાતોરાત જ આખું તંત્ર સુધરી જશે, સાથોસાથ આંધળી દોટ મૂકવાની પણ જરૂર નથી, પરંતુ શોપિંગ મોલ જે છે એમાં સામાન્ય રીતે આગ કઈ રીતે લાગે છે? એક તો ઓવરલોડેડ સર્કિટ હોય એનાથી લાગે છે, બીજું ફોલ્ટી વાયરિંગ હોય એનાથી પણ લાગે છે, ઘણી વખત ઇક્વિપમેન્ટ જે છે એના માલ ફંક્શનિંગથી પણ લાગે છે, ઘણી વખત ફ્લક્ચ્યુએશન થાય અને મે મહિનામાં ફ્લક્ચ્યુએશનનું પ્રમાણ અને વીજળી જાય અને ફરી એકાએક આવે એના કારણે પણ થાય છે, તો ઘણી વખત શોર્ટ સર્કિટને કારણે પણ થાય છે. એટલે આ બધી બાબતોમાં જે છે એક જાગ્યા ત્યાંથી સવાર, રાજકોટની ઘટનામાંથી આપણે બધા એ જ પદાર્થ પાઠ લેવાનો છે કે ભાઈ જાગ્યા ત્યાંથી સવાર, અને એટલા જ માટે એક સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રેક્ટિસ હોવી જોઈએ, ફેક્ટ ચેક થવું જોઈએ, એક ચેકલિસ્ટ હોવું જોઈએ. નહીં તો ઘોડો ભાગી ગયા બાદ તબેલાને તાળું મારીએ એમ રાજકોટની ઘટના બની ગયા બાદ આપણે એનું પોસ્ટમોર્ટમ કર્યા કરીએ એનો કોઈ અર્થ નથી. દાખલા તરીકે હું તમને કહું કે સ્ટેન્ડર્ડ ઓપરેટિંગ પ્રેક્ટિસ કેવી હોવી જોઈએ. એક કે કોઈ પણ શોપિંગ મોલ છે અથવા તો મલ્ટીપ્લેક્સ છે કે મિનીપ્લેક્સ છે કે આપણે હાઈપર માર્કેટની વાત કરીએ છીએ, તો ત્યાં હંમેશા એક પ્રકારનું એક સિમ્પલ ફાયર ઓડિટિંગ થવું જોઈએ કે ભાઈ જ્વલનશીલ સામગ્રી છે એ કઈ કઈ જગ્યાએ પડી છે. બીજું કે આગ લાગે તો અગ્નિશમન ઉપકરણો જે છે એ પ્રોપર છે કે નહીં, વધારાના અગ્નિશમન ઉપકરણોની જરૂરિયાત છે. બીજું કે જે ઉપકરણો છે, ઇક્વિપમેન્ટ્સ, એ ચાલે છે કે નહીં, એનું સમયાંતરે એનું ચેકિંગ થવું જોઈએ. તમને યાદ હોય તો અમદાવાદની મિલોમાં દર વખતે પેલા સાયરન અને ભૂંગળા જે છે દર રવિવારે 11 વાગે વાગતા હતા. કેમ? કારણ કે એ લોકો ઇમરજન્સીમાં ભૂંગળું વાગે છે કે નહીં એનું ચેકિંગ કરતા હતા. સિમિલરલી ફાયર એલાર્મ જે છે એ, સ્મોક ડિટેક્ટર ચાલે છે કે તે નહીં એ પણ જોવું જોઈએ. વેન્ટિલેશન પૂરતા પ્રમાણમાં છે કે નહીં. અને બીજું કે ઘણી વખત તમે ફાયર બ્રિગેડની જે જરૂરિયાત છે એ પ્રમાણે ફાયર એક્સટિંગ્વિશર તો બધી જગ્યાએ મૂકી દીધા હોય, પણ તમારો સ્ટાફ જ જો ટ્રેન ના હોય તો એની ટ્રેનિંગ તમારા સ્ટાફને મળી છે કે નહીં, એના માટે જરૂર પડે તો મોક ડ્રીલ કરવી જોઈએ. અને એ મોક ડ્રીલ કરીને ચેક કરવું જોઈએ કે ભાઈ સ્ટાફ જે છે, in case of emergency staff જે છે આ ફાયર એક્સટિંગ્વિશર જે છે એને વાપરી શકે છે કે કેમ. બીજું કે બધું જ હોય અને છેલ્લે પાણીની ઉપલબ્ધતા ના હોય, અથવા તો પાણીની ઉપલબ્ધતા હોય તો એનું રિફિલિંગ થાય છે કે નહીં એ કદાચ ચેક ના કર્યું હોય. ઘણી વખત વાયરિંગ જે છે એ બહુ જૂનું થઈ ગયું હોય તો એ વાયરિંગ જે છે એ બરાબર છે કે નહીં એ પણ ચેક કરવું પડે. ઇન કેસ ઓફ ઇમરજન્સી માની લો કે ફ્યુઝ ઉડે કે કંઈ થાય તો એમસીબી બરાબર ચાલે છે કે નહીં. આ બધી જ વસ્તુઓનું ઓડિટિંગ કરવાથી કોઈ ફાયદો, કોઈ નુકસાન નથી. ચેતતો નર સદા સુખી. રાજકોટમાં જે ઘટના બની છે એ અત્યંત દુઃખદ છે, પરંતુ ગુજરાત સરકાર હવે જાગી છે. ગુજરાત સરકારે તમામ કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને સૂચના આપી છે કે પોતપોતાના કાર્યક્ષેત્રમાં આવતા જેટલા પણ ગેમિંગ ઝોન હોય, એમ્યુઝમેન્ટ પાર્ક હોય કે આ પ્રકારની કોઈ પણ એક્ટિવિટી ચાલતી હોય તો ત્યાં ફાયર એનઓસી છે કે નહીં, બિલ્ડિંગ યુઝ પરમિશન છે કે નહીં, પોલીસનું યોગ્ય લાયસન્સ છે કે નહીં એ ચેક કરવું જોઈએ. અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં મને લાગે છે 100થી વધારે આ પ્રકારના એમ્યુઝમેન્ટ પાર્ક, ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. એ સારી વાત છે. સંખ્યાબંધ સંચાલકો સામે કેસ કર્યા છે એ પણ વસ્તુ આવકારદાયક છે. પરંતુ હકીકત એ પણ છે કે જો આ રાજકોટની ઘટના ન બની હોત તો કદાચ આપનું તંત્ર, એમાં ખાસ કરીને ભ્રષ્ટ અધિકારીઓ કે જે આ બધી વસ્તુઓ વિશે વાકેફ હોવા છતાં પણ આંખ આડા કાન કરતા હતા, એ લોકોએ કદાચ આ ઘટનાક્રમ ચાલુ જ રાખ્યો હોત અને જે ઘટના રાજકોટમાં બની એ કદાચ અમદાવાદમાં પણ બની હોત અથવા તો વડોદરામાં પણ બની હોત. ટૂંકમાં જાગ્યા ત્યાંથી સવાર. અને હવે આપને સૌ એક સંકલ્પ કરીએ કે જ્યાં પણ તમને લાગે કે આ જોખમી જાહેર સ્થળ છે અને અહીંયા આપણે સાવચેતીના, સલામતીના કે સુરક્ષાના પગલાં લેવા જરૂરી છે, તો મહેરબાની કરીને નજીકના જવાબદાર અધિકારીને કે તંત્રને જાણ કરજો. જે કોઈ સત્તાધીશોને જ્યાંથી કહી શકાય, જે માધ્યમથી કહી શકાય એ સૌને કહેજો. અને હા, તમને જો Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, તમારા જે કંઈ સૂચન હોય એ મહેરબાની કરીને કોમેન્ટ બોક્સમાં લખજો, જેના કારણે અમને પણ ફીડબેક મળશે અને અમે તમારું ફીડબેક જે છે એ સત્તાધારી પક્ષને અને જવાબદાર સરકારી તંત્રને અને મહાનુભાવોને પહોંચાડવાની કોશિશ કરીશું, જેથી આ પ્રકારની હોનારત કે દુર્ઘટના ભવિષ્યમાં ન થાય એના માટે આપણે સૌ સંકલ્પબદ્ધ થઈએ અને પ્રયત્નશીલ રહીએ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.